આણંદ શહેરમાં આઈ.પી પટેલ ગર્લ્સ હાઈસ્કૂલમાં શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીનીઓનું વર્ગખંડમાં અપમાન કરી તેમજ અભ્યાસક્રમમાં જટિલ પ્રશ્નોના સોલ્યુશન માટે જતી વિદ્યાર્થીનીઓને યોગ્ય જવાબ આપવામાં નહીં આવતા અને શિક્ષિકા દ્વારા પોતાની તરફેણમાં વિદ્યાર્થીનીઓ પાસે અનુભવો લખાવતા આજે વિદ્યાર્થીનીઓ અને વાલીઓ દ્વારા શાળામાં હોબાળો કરી શિક્ષિકાને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી. આણંદ શહેરની આઈ.પી પટેલ ગર્લ્સ હાઈસ્કૂલમાં શિક્ષિકા દ્વારા અભ્યાસક્રમના મૂંઝવતા પ્રશ્નોના સોલ્યુશન માટે જતા વિદ્યાર્થીનીઓનું ક્લાસમાં જાહેરમાં અપમાન કરી તેમજ પ્રશ્નોના સોલ્યુશન નહીં કરાવી ગમે તેમ વર્તન કરતા હોવાનું તેમજ શાળામાં ઇતર પ્રવૃત્તિઓમાં ભાગ લેતા પણ રોકવામાં આવતા હોવાના આક્ષેપ સાથે શાળામાં વિદ્યાર્થીનીઓ અને વાલીઓએ હોબાળો કર્યો હતો.
કાલે અમને લોકોને ઇંગ્લિશવાળા મેડમ આવ્યા હતા અને એવું કીધું કે આ મારા ઇંગ્લિશનું કામ છે, મારા વિષયનું કામ છે, આ બીજા કોઈનું કશું કામ છે નહીં. થોડીક છોકરીઓને બહાર લઈ ગયા અને એ લોકોને જઈને બધું સમજાયું અને અમને અંદર બેસાડ્યા અને પછી પેપર લખવા પછી પાછળ વળી બધી છોકરીઓને પાછળ મોકલી અને એ લોકોએ બધું લખ્યું પેપરમાં. અને પછી 5 મિનિટ જેવી જ વાર હતી અને મેડમે એવું કીધું કે ફટાફટ સહી કરી દો, તો અમે લોકોએ ફટાફટ સહી કરી દીધી. પણ અમે લોકો વાંચતા હતા, આજુબાજુ વાળા તો નતા વાંચવા દેતા અને એવું કહેતા હતા કે ફટાફટ ફટાફટ સહી કરી દો એમ. ત્યાં સુધી તો પછી સ્કૂલ બી છૂટી ગઈ અને પછી અમારા જોડે જ ધીરે ધીરે હંગાત જ અમારી નીચે ઉતર્યા અને એવી રીતે અમને કોઈને પણ વાંચવા ના દીધું. એટલે અમારે આ મેડમ જોતા નહીં અને કેટલા વર્ષથી કેટલા બધાએ બી અમને કીધું છે કે આ મેડમ બહુ બીવે છે ને આમથી આ મેડમથી બધા ટોટલી બધા જ જણ બીવે છે. એમની આગળ કશું આપણને ના આવડે તો બી એમને કશું કહી ના શકીએ.
છે. હું 10માં ભણું છું. કાલે અમારા ક્લાસમાં છેલ્લા લેક્ચરમાં અંગ્રેજીના ટીચર આવ્યા અને બધી છોકરીઓને બહાર લઈ ગયા અને પછી એ લોકો જોડે એવું કીધું કે હું મારો અનુભવ લખો, હું કેવું ભણાવું છું એ લખો અને કે મારા બધા ક્લાસ અટેન્ડ હોય છે કે નહીં. પછી એક કાગળમાં બધું લખાયું અને કોઈને વાંચવા પણ ન દીધું અને બધાની સહી કરાઈ અને અમને બહુ ધમકાવે છે અને કંઈ પણ કહીએ તો ઓરલના માર્ક્સની જ વાત કરે છે અને ચોપડો બી ના લાયા હોય તો એવું કહે છે કે ઓરલના માર્ક્સ નહીં મળે, આ મેડમને સસ્પેન્ડ કરાવી દો.
અંગ્રેજીવાળા મેડમે અમને બહાર બોલાયા. હું એ કેપ્ટનમાં જ છું એક ઇંગ્લિશ અંગ્રેજી સબ્જેક્ટની. એમણે મને બહાર બોલાયા. અમે 15 છોકરીઓ હતી, 12થી 15 છોકરીઓ હતી. એમણે બહાર બોલાયા અને અમને આવું લખવાનું કીધું કે હું એક પણ ક્લાસ આવી ના હોય, એવું જે બી હોય તમારા મનમાં એ બધું અંદર, એટલે એક જાતનો અનુભવ લખવાનું કીધો હતો. તે અમે લખ્યો અને સહી કરવાનું કીધું. અને અમને એવું કીધું, અમે રીઝન પૂછ્યું કે રીઝન શું છે, કેમ લખાવે છે? તો એમણે એવું કીધું કે હું રીઝન અભી કહીશ ને હું તમને પછી રીઝન કહું છું. અને એમણે કંઈ અમને કીધું નહીં. અને પછી અમને છેલ્લી બેન્ચ પર બેહાડીને અમને બધું આ લખાવવામાં આવ્યું અને ત્યારબાદ એમણે કંઈ કીધું નહીં અને પછી બેલ પડી ગયો તો અમને બહાર કાઢી મેલ્યા અને પછી કહી દીધું કે જે બી હશે હું કાલ પરમ દિવસ તમને કહી દઈશ અને બધા જોડે સહી કરાવડાવી છે.
છેલ્લા 17 વર્ષથી હું આ સંસ્થામાં છું.
પણ બહુ જ હેરાનગતિ અને બહુ જ તકલીફોથી નોકરી પર આવું છું અને કામગીરી કરું છું. આજે તમે બધા આવ્યા મીડિયાવાળા, એ મારા માટે તો કદાચ ભગવાનના આશીર્વાદ જેવા છો કે મને સપોર્ટ કરવા જ આવ્યા છો એવું મને લાગે છે. કદાચ આ વ્યક્તિ મને તો નથી જ ગાંઠતી, પણ વોલેસ ક્રિશ્ચિયન, એમના મંડળના તમામ સભ્યો, આચાર્યબેન, હાલના ભૂતકાળના બદલાઈ ગયેલા તમામ આચાર્યો કે જેમણે મારી સર્વિસ બુક બદલી કાઢી છે, મારા પગાર મને 134 દિવસની મારી રજાઓને, બધી મારી રજાઓને મેડિકલ લીવમાં કન્વર્ટ કરી દીધી છે.
કઈ વ્યક્તિ દ્વારા તમારા પર શું હેરાનગતિ કરવામાં?
અને એવા તો ઘણા ઘણા ઇસ્યુ છે કે જે એ લોકોએ કર્યા છે. પણ મારું કહેવાનું એમ છે કે ઘણા વખતથી હું આરટીઆઈ માંગુ છું, અલગ અલગ કારણ મારે માંગવી પડે એવી પરિસ્થિતિ છે, મારી નોકરી બચાવવા માટે, મારા સ્વમાન માટે, કારણ આ લોકોના ત્રાસથી હું કંટાળી ગઈ છું. હું આજે બહુ જ તમને રિક્વેસ્ટ કરીને કહું છું કે તમારા થ્રુ મને ન્યાય અપાવો. મેં પોલીસ, સરકારી તમામ કચેરી, જિલ્લા શિક્ષણાધિકારી તમામને રજૂઆત કરેલી છે.
ગઈકાલે સંગીતાબેન મેકવાન કરીને જે અહીંયા ટીચર છે, એમણે બધા વિદ્યાર્થીઓ પાસે કંઈક કાગળમાં કશું લખાઈ અને બધાની સહીઓ કરી છે. એ બાળકોએ ઘેર જઈને એમના વાલીઓને વાત કરી હશે, એટલે બધા વાલીઓએ કાગળ જોવા માટે અહીંયા આવ્યા અને કંઈક એમને પ્રિન્સિપાલને પૂછવા માંડ્યા કે ભાઈ, કાલે અમારા વાલીઓ બાળકોને શેમાં સહી કરાવી છે? એટલે સંગીતાબેનને બોલાવીને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે હું કાગળ નહીં બતાવું, તમે પોલીસને બોલાવો તો હું પોલીસની હાજરીમાં જ બતાવીશ એમ. પછી બેને પોલીસ સ્ટેશનમાં ફોન કરીને પોલીસ અધિકારીને બોલાવ્યા, એમની હાજરીમાં કાગળ બતાવ્યો, કાગળ વાંચ્યો અને એમાં એમણે એમના જે તરફી બધા એ હોય કે હું બહુ સારું ભણાવું છું આમ તેમ અને એ બધું બાળકોને જોડે સહીઓ કરાવી દીધી. અમે પોલીસની હાજરીમાં ક્લાસરૂમમાં ગયા, બાળકોને પૂછ્યું, ખબર પણ નથી કે શું લખાવ્યું છે, અને અમને વારે ઘડીએ ધમકી આપે છે કે તમને હું પરીક્ષામાં નપાસ કરીશ અને ગમે તે બધા જ કોઈ પણ પ્રશ્નનો જવાબ ના આવડે તો બધાની વચ્ચે અમને ઉતારી પાડે છે. અને એવી રીતે બધી દીકરીઓની રજૂઆતો હતી. અમે એ લોકોને કહ્યું કે તમે લેખિતમાં અમને ફરિયાદ કરો, એટલે દીકરીઓ અમને એક લેખિતમાં પણ કાગળ આપ્યો છે.